હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ આણંદની, તો anand borsad રોડ પર જીટોડીયા નજીક પોલીસના સ્વાંગમાં આવેલા બે શખ્સોએ રોડ પર વકીલને રોકીને પૂછપરછના બહાને અસભ્યતાભર્યું વર્તન કરતા આ બનાવ અંગે વકીલે આણંદ ગ્રામ્ય પોલીસ મથકે લેખિત ફરિયાદ આપ્યાના 21 દિવસ બાદ પણ હજુ સુધી ફરિયાદ નોંધવામાં આવી નથી. વિગતે આપણે વાત કરીએ તો આણંદ શહેરમાં રહેતા અને વકીલાતનો વ્યવસાય કરતા વકીલ ઉર્વેશ વ્યાસ પોતાના ક્લાયન્ટ સાથે પોતાની મોટરસાયકલ લઈને આણંદ બોરસદ માર્ગ પર જીટોડીયા ગામ નજીકથી પસાર થઈ રહ્યા હતા અને ત્યારે ભૂરા રંગની સ્વિફ્ટ કાર લઈને આવેલા બે શખ્સોએ ઉર્વેશ વ્યાસની મોટરસાયકલ રોકીને અને પોતાની ક્રાઇમ બ્રાન્ચ તરીકે ઓળખ આપી અને પૂછપરછના બહાને અસભ્યતાભર્યું વર્તન કર્યું હતું અને જેથી ઉર્વેશ વ્યાસે બંને પાસે પોલીસના ઓળખ કાર્ડની માંગણી કરતા બંને પૈકી એકે કાર્ડની ઝેરોક્સ બતાવી અને કાર્ડ નજીકથી જોવા પણ દીધું ન હતું. અને વકીલ ઉર્વેશ વ્યાસના ડોક્યુમેન્ટ્સો તપાસી અને તમે વકીલ છો તો શું થયું તેમ કહી બંને શખ્સોએ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરી ફરાર થઈ જતા આ બનાવ અંગે ઉર્વેશ વ્યાસે આણંદ પોલીસ કંટ્રોલ રૂમમાં અંગે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે વકીલ ઉર્વેશ વ્યાસે આ અંગે આણંદ ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવ્યાના હજુ 21 દિવસ થઈ ગયા છે અને તે બાદ પણ પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો નથી અને તેમજ ગુનાની તપાસ કરવામાં આવી નથી. અને જેને લઈને ઉર્વેશ વ્યાસે કહ્યું હતું કે જો પોલીસ દ્વારા એક વકીલની ફરિયાદ નોંધવામાં આવતી ન હોય તો સામાન્ય જનતા સાથે શું થતું હશે તે વિચારી શકાય છે.
મારું નામ એડવોકેટ ઉર્વેશ આર વ્યાસ છે. હું આણંદ રહું છું અને જીટોડીયા કોર્ટે પ્રેક્ટિસ કરું છું.
શું ઘટના બની છે આપની સાથે?
ઘટના એવી બની હતી કે મારું 17 તારીખે આ વડોદરા ફેમિલી કોર્ટે મારા ક્લાયન્ટ સાથે કામ ખતમ કરીને રિટર્ન થવું હતું. તે દરમિયાન એક અજાણ્યા બે ઈસમો નેવી બ્લુ કલરની સ્વિફ્ટ લઈને અમારી પાછળ આવ્યા અને પાછળ આવીને અમને ઊભા રાખ્યા. ઊભા રાખીને અમને પૂછપરછ કરવા લાગ્યા, કોણ છો, કઈ જઈ રહ્યા છો, કેમ જાઓ છો, કઈથી આવ્યા. એટલે અમે એમને સવાલ પૂછ્યો. મને પહેલાં એવું લાગ્યું કે અમને સરનામું જાણવું હશે, એટલા માટે અમે એમને પૂછ્યું કે બોલો ભાઈ, શું થયું? તો અમને ગેરવર્તણૂક રીતે વાતચીત કરતા હતા અને અમને દમ મારતા હતા કે ભાઈ, કઈ જાઓ છો, ક્યાંથી આવ્યા. એટલે અમે એમને એવું પૂછ્યું કે શા માટે તમે અમને સવાલ કરી રહ્યા છો? તો અમને એવું કીધું કે અમે ક્રાઇમ બ્રાન્ચમાંથી છે. ક્રાઇમ બ્રાન્ચમાં જઈએ છો ભલે, પણ અમને સવાલ શા માટે કરી રહ્યા છો અને શા માટે અમને પૂછપરછ કરી રહ્યા છો? તો કે તમે બાઇક લઈને જઈ રહ્યા છો, આ ભાઈએ હેલ્મેટ પહેર્યું છે, તમે મોંએ રૂમાલ બાંધ્યો છે. મેં કીધું રૂમાલ બાંધ્યું થોડો ગુનો છે, ડસ્ટના કારણે મેં બાંધેલ છે. તો પછી અમને પૂછપરછ કરી કે ભાઈ, અમે ક્રાઇમ બ્રાન્ચમાં છીએ, અમે ચેન સ્નેચિંગનો બનાવ બનેલ છે એટલે પૂછપરછ કરીએ છીએ. તો પછી મેં એમને વળતામાં મારા ડોક્યુમેન્ટ બધા બતાવ્યા, બાર કાઉન્સિલનું મારું લાઇસન્સ બતાવ્યું, મારું આધાર કાર્ડ બતાવ્યું, મારા ક્લાયન્ટની બધી વિગતો આપી, મારી બધી વિગત આપી. ત્યારબાદ પણ મને શંકા જણાતા મેં એમને એવું પૂછ્યું કે કઈ જગ્યાએ ઘટનાનો બનાવ બનેલો ચેન સ્નેચિંગનો અને તમે કઈ જગ્યાએ હોદ્દો ધરાવો છો, કઈ જગ્યાએ તમે ફરજ બજાવો છો? તે એમણે મને એવી કોઈ માહિતી આપેલ નહીં. એટલે મને શંકા જતાં મેં એમને કીધું તમારું આઈડી કાર્ડ બતાવો. તો એમણે ઘણી આનાકાની કરતા એમણે આઈડી કાર્ડ બતાવેલ, જે આઈડી કાર્ડ ઝેરોક્સ હતી, જે ઓરિજિનલ હતું. એટલે મને વધારે શંકા ગઈ. તો પછી એને વેરીફાઈ કરવા માટે મેં ફોટો પાડીને તપાસ કરી તો મને ફોટો પાડવાની મનાઈ ફરમાઈ કે ના, ફોટો તમે ના પાડો. ત્યારબાદ પછી મને તો પણ શંકા ગઈ, એટલે પછી મેં એમને કીધું તમારો મોબાઈલ નંબર આપે, તો મને મોબાઈલ નંબર પણ ના આપ્યો.
અને મારી સાથે ઉદ્ધતાથી એવું વર્તન કરતા હતા. અને મેં કીધું, હું એડવોકેટ છું, તમે આ રીતે વાત ના કરો. તો કે તું એડવોકેટ છું તો શું થઈ ગયું, એમ કરીને મારી સાથે ગંભીર ગેરવર્તન કરેલું અને અંદર અપશબ્દોનો પણ પ્રયોગ કરેલો, જેથી કરીને મને ઘણું જ એવું લાગ્યું કે આ તમે આ રીતનું કેમ વર્તન કરી શકો? કોઈ એડવોકેટ સાથે તો ઠીક છે, પણ જાહેર નાગરિક સાથે પણ તમે પોલીસ અધિકારી હોય તો આ રીતે વર્તન ના કરી શકો. શંકાનો વિષય તો એ છે કે ખરેખર પોલીસ અધિકારી છે કે નથી એ પણ શંકાનો વિષય છે, કે ના તો એ યુનિફોર્મમાં હતા કે ના તો પોલીસ અધિકારી જેવું એમનું વ્યવહાર વર્તન હતું કે ના આવી ભાષા હતી કે ના પણ કોઈ પણ જાતનું એમના બોડી લેંગ્વેજથી કે વર્તન પરથી કે એવું લાગતું નતું કે પોલીસ અધિકારી છે. બીજી મહત્વની વસ્તુ કે એમની જે ગાડી હતી એ કાળા કાચની હતી, એ પણ એક ગંભીર વિષય છે. ત્રીજો એક ગંભીર વિષય એવો છે કે જો આ રીતે જો મને રોક્યો અને એડવોકેટ તરીકે મને રોકીને મારી સાથે આ રીતનું એ લોકોએ અણછાજ્યું વર્તન કર્યું અને મને આ રીતે કર્યું, તો શી ખાતરી કે આ રોડ પર કે બીજી કોઈ પણ જગ્યાએ આ લોકોએ પોલીસ અધિકારીને રોબ જમાવી અને તોડ પાણી નહીં કર્યો હોય કે એમની સાથે ગેરવર્તણૂક નહીં આદરી હોય કે પોલીસનો દમ મારીને ખોટી રીતે કોઈને ફસાઈને એનો પૈસાનો તોડ પાણી નહીં કર્યો હોય. એટલે મારી એટલી નિવેદન છે પોલીસ, ગુજરાત પોલીસ.